રાજકોટમાં ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ સાત પીઆર મેળવનાર દીકરીનું બ્રેઇન હેમરેજથી મોત. માતા પિતાએ કર્યું દેહદાન અને ચક્ષુદાન.
હીરને અંદાજે એક મહિના પહેલા બ્રેઇન હેમરેજ થયું હતું અને ત્યારબાદ તેને અ, સતત આઈસીયુમાં સઘન સારવાર હેઠળ રાખવામાં આવી હતી, પરંતુ એમાં કોઈ પણ જાતનો સુધારો ન જણાતા અને મગજનો ભાગ એંસીથી નેવું ટકા જેટલો ડેમેજ થઈ જતા તેમને અમારા ટ્રસ્ટી શ્રી નાનુભાઈ મકવાણાના સહયોગથી બીટી સવાણી કિડની હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવી હતી. પંદર તારીખે સવારે સાડા સાત વાગે એમનું અવસાન થયું હતું, પરંતુ અવસાન બાદ પણ નાની ઉંમર હોવા છતાં માતા પિતા અને બીજા સગાવાલાઓએ ખૂબ જ અ, હિંમત દર્શાવી અને તેના બધા અ, અંગો ડોનેટ કરવાની રજૂઆત કરી, સામેથી રજૂઆત કરી. સો રાજકોટમાં બીજા બે નવા દર્દીઓને દ્રષ્ટિ પ્રદાન કરશે તથા તેનો જે શરીર છે તે મેડિકલ સ્ટુડન્ટના અ, અભ્યાસ અર્થે ઉપયોગમાં લેવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.